નમસ્તે ખેડૂત મિત્રો, તો આજે આપણે ફરેણી ગામે આવ્યા છીએ કે એક ફાર્મરની આપણે મગફળીનો પ્લોટ વિઝિટ કરવા માટે. તો આપણે ખેડૂત સાથે વાતચીત કરીએ કે આપણી હારે એનો કેવો અનુભવ રહ્યો. શું નામ ભાઈ તમારું?
મારું નામ જયેશભાઈ ખોડા, ફરેણી, રાજકોટ.
ગામ તમારું? તાલુકો? મોબાઈલ નંબર તમારા?
9726792105.
હવે જયેશભાઈ, આપણે કઈ કઈ વેરાયટી વાવેલી છે?
આપણે ગિરનાર 4 વાવી છે. આ ગિરનાર 4 છે ને આ જમ્બો છે.
હા હા, જમ્બો વેરાયટી વાવી છે. તો હવે આપણે ટ્રીટમેન્ટ આ બધી ક્યાંથી કરેલી છે?
આ શું કહીશો?
હા, ટ્રીટમેન્ટમાં એવું હતું કે મેં હિતેશભાઈને મને નંબર મળેલા હતા.
હે,
હા,
આ ગિરનાર 4માં તો હાવ એમ થતી હતી કે આ દાંતી મારીને કાઢી નાખી આપણે.
હું કેટલીક વાર છે નાકા
બરોબર. કાંઈ ઝાડવું અમે જોવા આવ્યા હતા ત્યાં જોઈ તો હાવ કાંઈ હતું જ નહીં, ગમતી
હા, કાંઈ હતું જ નહીં, ગમતી જ નહીં જરીએ આપણે.
કયા ભાઈ?
જ નહોતી.
તો હિતેશભાઈ આ બે રાઉન્ડમાં બે કરાવ્યા
કેટલીક વાર લાગશે? અહીં ચા બનાવીને થોડીક આવીને ખાઈ
બે રાઉન્ડ કરાવ્યા.
કસ્તુરીના, બે કરાવ્યા હતા.
હા,
રિઝલ્ટ પહેલા રાઉન્ડમાં તમને રિઝલ્ટ સારું મળ્યું હતું એમાં.
અરે પછી વાંચજો,
સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું.
હા,
પણ ના પછી આવું વાંચી જઈએ.
અને અવડિયા મગફળી છે, આમાં આપણે MS 16 અને પોટેશિયમ સોનાઇટ આપણે માર્યું હતું,
એ વહી જાવ આવતો રહીને
હા
બરોબર. જ્યારે આપણે મગફળી જોઈતી, જ્યારે આપણે દવા છાંટી હતી એની પહેલા આમાં કેવો માલ અને ડોડવા હતા અને અત્યારે કેવું છે?
હા હા, 50%નો આમાં ફરક દેખાય ત્યારે એનામાં.
હા,
ત્યારે આપણે અહીંયા જોઈએ ને ત્યારે અંદર દાણો નહોતો બંધાણો, કાંઈ નહોતો.
અંદર દાણો બંધાયેલ નહોતો, બરોબર.
અત્યારે આ વ્યવસ્થિત બધું એકલાસ પાક ઉપર વળી ગઈ.
બધું પાક ઉપર વરી ગયું છે, બરોબર.
હા
અને ઓલી મગફળી જોઈએ આપણે ગિરનાર 4, કે એમાં ઝાડવું બી નહોતું કે કાંઈ દાઢા કે જોવી જ નહોતી ગમતી.
હા, એ જોઈ ગમતી જ નહીં આખી આપણે, જોઈ જ નહોતી ગમતી.
અને અત્યારે એમાં કેવો માલ ને ફાલ બેહેલો હે.
હા, એમાં અત્યારે એમ થઈ ગયું કે નહીં આપણે રિઝલ્ટ પૂરો 100% મળ્યું, 100% મળ્યું.
હા, હવે કોઈ ખેડૂતને આપણે ભલામણ કરવી હોય કે કોઈ બી પાકની કે કોઈ બી મોલની ટ્રીટમેન્ટ કરાવવી હોય તો ક્યાં કરવી જોઈએ?
હા હા હા, ના હિતેશભાઈ હો, માણાવદર કૃષિ યુનિવર્સિટી, આપણે કૃષિ જ ને આપણે.
કૃષિ મોલ માણાવદર, હિતેશભાઈ રાઠોડ.
હા, કૃષિ મોલ માણા હિતેશભાઈ રાઠોડની.
અને તમારે જ્યારે દવા છંટકાવ કરવામાં આવતી ત્યારે તમે હિતેશભાઈને ફોન કરતા, બરોબર?
હા હા હા
એટલે અહીંયા ભાઈ જોવા આવતા ને, બરોબર.
હા, જોવા આવતા, બાપુ આવતા.
હું પોતે જ જોવા આવતો કે આ તમારી મારી અત્યારે તમારી માણાવદરથી ફરેણી ત્રીજી વિઝિટ છે મારી તમારી ખેતરે, બરોબર ને?
હા હા, પોતે આવતા. હા હા, ત્રીજી. હા હા
હું જે તમને કહી જતો એ તમે દવાનો છંટકાવ કરેલો છે.
હા, છંટકાવ કરો. અરે ભાઈ, અમે હિતેશભાઈને રાતે 8-8 9-9 વાગે ફોન કરતા, તો એ બિચારા આપને એમ થતું કે શરમ આવતી કે આને ફોન ના કરાય, તો એ અમને જવાબ એ રીતનો મળતો, એમાં વ્યવસ્થિત સંતોષકારક.
હા હા, બરોબર. અને બીજું કઈ તમારે કૃષિ મોલ વિશે તમારે નવો અનુભવ તમારે કઈ કેવું હોય તો?
નવું એટલે કૃષિ હિતેશભાઈની માહિતી લઈને ગમે આપણે દવામાં છંટકાવ કરવો હોય તો એને 100%ની માહિતી લેવાય હિતેશભાઈની.
આવતો રહે ને પછી કહેજો.
બરોબર.
ને બહુ જેન્યુઅન માણસ છે. પહેલી વાર તો અમને આ કસ્તુરીમાં પાછું એને કીધું કે રાઉન્ડ મારવું હોય આપણે તો કોઈ જરૂર જ નથી.
હા, ખોટી દવા કઈ
ને ખોટી દવામાં આપણે એમ કહીએ ને કે ભાઈ તમે આ કરી નાખો, નકર એને તો 5 વાર મેં કીધું કે ભાઈ બીજી મારવી હોય તો આપણે કયો તો મારી દઈ, એ કે ના કોઈ જરૂર નથી આપણે.
જેટલું જરૂર હોય એટલું. બરોબર. તમને રિઝલ્ટ સંતોષકારક છે?
રિઝલ્ટ 100% 100% મળ્યું આમાં આપણે.
ધન્યવાદ ભાઈ.